કુકાવાવ તાલુકાના લુણીધાર ગામે આરોગ્ય કેન્દ્ર દ્વારા ચાંદીપુરા અટકાયત માટે મેલેથોન પાવડરનું લુણીધાર તેમજ જીથુડી ગામે ડસ્ટિંગ કરવામાં આવ્યું હતું. ચાંદીપુરા દેશમાં કહેર મચાવી રહ્યો છે ત્યારે દેશમાં હાહાકાર મચી રહી છે. ચાંદીપુરા વાયરસ અટકાયત માટે સીએસસી લુણીધાર ખાતે ફરજ બજાવતા જાવેદભાઈ મુલતાની તેમજ તેમની ટીમ દ્વારા મેલેથોન પાવડરનું ડસ્ટિંગ કરવામાં આવ્યું હતું. ચાંદીપુરા વાયરસ અટકાયત માટે સીડીએસઓ તેમજ તાલુકા હેલ્થ ઓફિસરના માર્ગદર્શનમાં રહીને ચાંદીપુરા વાયરસ અટકાયત માટે લુણીધાર ગામમાંથી 65 જેટલા કાચા મકાનોમાં અને જીથુડી ગામે 35 જેટલા કાચા મકાનોમાં ચાંદીપુરા વાયરસ અટકાયત માટે મેલેથોન પાવડરનું ડસ્ટિંગ કરવામાં આવ્યું હતું. અહેવાલ પ્રકાશ વઘાસિયા.
પીએચસી લુણીધાર સબસિડન ખાતે એમપીડબ્લ્યુ તરીકે ફરજ બજાવું છું. આજે તાજેતરમાં ફેલાયો ચાંદીપુરા રોગ છે, બરોબર? સાવચેતીના ભાગરૂપે લુણીધાર અને જીથુડી રાજ્ય સરકારની સૂચના, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા આરોગ્ય અધિકારીની સૂચના મુજબ અમે લુણીધાર અને જીથુડીમાં મેલેથીનનો છંટકાવ જે કાચા મકાન છે ત્યાં કરીએ છીએ અત્યારે. અને ગ્રામજનોને અપીલ છે કે પોતાના જે પાકા મકાન છે એ વોલપુટીથી પૂરી દે અને સાવચેતીના ભાગરૂપે આગોતરા પગલાં લઈ આ રોગ બાળકોમાં ફેલાય નહીં એના માટે જનજાગૃતિ કેળવી અને વહેલી તકે પગલાં લઈ આપણે જે બાળકોને તાવ છે આવે, ઝાડા ઉલટી છે, ખેંચ છે, બેભાન થઈ જાય, વહેલી તકે આવા જો બાળકોમાં લક્ષણ જણાય તો વહેલી તકે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કા અમરેલી સિવિલ હોસ્પિટલ.